નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના ગાલવ ચેમ્બર્સમાં ઓફિસ ધરાવતા ફેક્ટરી માલિક જયેશ ઠક્કરની કારને પોલીસ સ્ટેશન લઈ જવાતા વિવાદ. શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા ડેરીડેન સર્કલ પાસે ગાલવ ચેમ્બર્સમાં ઓફિસ ધરાવતા ફેક્ટરી માલિક જયેશ ઠક્કર પોતાની ઓફિસેથી ફેક્ટરી જવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન તેમને લેવા માટે મર્સિડીઝ ગાડી ગાલા ચેમ્બરની નીચે આવી હતી. હજી બે જ મિનિટ નીચે ગાડી ઊભી હતી તે દરમિયાન એક પોલીસ કોન્સ્ટેબલે કાર પાસે આવી માલિકને ફેક્ટરી માલિકને જણાવ્યું કે તારી ગાડી પોલીસને પોલીસ સ્ટેશને લઈ લે. કારણ પૂછતા જણાવ્યું, તારી ગાડી રોડ પર વચ્ચે ઊભી છે, એસીપી સાહેબ બોલાવે છે. ત્યારે કાળા રંગના કાચવાળી ગાડીમાં બેઠેલા પોલીસ અધિકારીએ ગાડી પોલીસ સ્ટેશનમાં લઈ જવાનું જણાવ્યું અને ત્યારે ફેક્ટરી માલિક જયેશ ઠક્કર દ્વારા જણાવ્યું કે મારે મને લેવા કાર આવી છે, હું ઉતરીને કાર સુધી પહોંચ્યો તેટલો સમય હતો અને મને તૂતા કરીને વાત ન કરી શકો તેમ કહેતા પોલીસ અધિકારી ભડક્યા હતા અને કાર પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા. તે દરમિયાન અચાનક ફેક્ટરી માલિક જયેશ ઠક્કર દ્વારા એક મિત્ર થકી શહેર પોલીસ કમિશનર સાથે સમગ્ર મામલે વાત કરતા શહેર પોલીસ કમિશનરે જે તે અધિકારીને પોલીસ સ્ટેશનમાં જમા લીધેલી કાર છોડાવવા જણાવ્યું, જેના કારણે કાર છોડવી પડી હતી. પરંતુ જયેશ ઠક્કરે સમગ્ર મામલે આક્ષેપ સાથે જણાવ્યું કે પોલીસ અધિકારી કાયદાની અન્વયે મારી કાર પોલીસ સ્ટેશનમાં લઈ ગયા. પોલીસ અધિકારી પોતે ડાર્ક ડાર્ક કાળા રંગના કાચવાળી ગાડીનો ઉપયોગ કયા નિયમોને આધારે કરે છે? સ્ટેશન પાસે તથા ગાલા ચેમ્બર્સ નીચે દરરોજ ગેરકાયદેસર ટ્રાફિક થાય છે, ઓટો રિક્ષાઓ ગેરકાયદેસર રીતે પેસેન્જર બેસાડે છે, તે બધું છોડીને મારી કારને કેમ ટાર્ગેટ કરવામાં આવી?
કઈ રીતે વાત?
સમસ્યામાં કંઈ નહીં, છેલ્લા પચીસ વર્ષથી મારી ઓફિસ ધરાવું છું ગાલો ચેમ્બરમાં, અને ઓફિસ આવીને એક કલાક પછી મારે ફેક્ટરી જવાનું, એટલે હું સ્વાભાવિક નીચે ઉતર્યો. નીચે ઉતર્યો, મારી ગાડી મને લેવા આવી. ગાડી લેવા આવી એટલામાં એક કોન્સ્ટેબલ ગાડી પાસે આવીને ઊભો થઈ ગયા અને કહે કે ભાઈ, તમે ગાડી પોલીસ સ્ટેશન લઈ લો. મેં કહ્યું કેમ, એવું શું થયું ગાડી પોલીસ સ્ટેશન લેવી પડે? તો કે ગાડી વચ્ચે જ ઊભી છે. મેં કહ્યું ગાડી વચ્ચે થઈ સાહેબ, મને લેવા આવી છે અને બે સેકન્ડ થઈ છે. તો કે ત્યાં એસીપી સાહેબ ઊભા છે, વાત કરી લો. હું એસીપી સાહેબને ગાડીમાં મળવા ગયો. એપી એસીપી સાહેબની પોતાની ગાડીના કાળા કાચ હતા, જે કાયદો અને વ્યવસ્થા જાણવા માટે છે, એમની પોતાની ગાડીના કાચ કાળા હતા. મેં માંડ માંડ શોધ્યા, સાહેબે દરવાજો ખોલ્યો, ગરમીથી મને કહે કે પોલીસ સ્ટેશન ગાડી લઈ લે. મેં કહ્યું સાહેબ, સભ્યતાથી વાત કરો આપ અને આ રીતે વાત ના કરે મારી સાથે. ગાડી લઈ લે પોલીસ સ્ટેશન કહ્યું ને તને. મેં કહ્યું સારું ચલો આપ લઈ જાઓ ગાડી પોલીસ સ્ટેશન લઈ જાઓ, મને વાંધો નથી. એ લઈ ગયા પોલીસ સ્ટેશન. પછી મારા એક મિત્ર હતું, સીપી સાહેબને ફોન કર્યો. સીપી સાહેબે પોતાનું ઇન્ટરવ્યૂ કરી અને જ્યોતિબેન જે અહીંયા અધિકારી છે એમને ફોન કર્યો અને ગાડી તો એમને અડધો કલાકમાં છોડી આપી. પણ મારો પ્રશ્ન એ છે કે મારી મર્સિડીઝ એમને લઈ જવાનો અધિકાર શું? આ વડોદરા શહેરમાં ગાલો ચેમ્બરના ડેરીની સામે કેટલા વર્ષોથી ટ્રાફિક અહીંયા જામ છે. તમે ગમે ત્યારે આવો, અત્યારે પણ આપ જોઈ શકો છો આ ગાડીઓ જે ઊભી છે એ શું ટ્રાફિક નિયમનથી ઊભી છે? એ ના દેખાય ને મારી જ ગાડી દેખાઈ ગઈ, બે સેકન્ડ માટે ઊભી રહી એમ જ દેખાઈ ગઈ એમને. બીજી વાત કે એમને ગાડી લઈ જવાનો અધિકાર કોણે આપ્યો છે? પોલીસ ડિપાર્ટમેન્ટમાં, પોલીસ ખાતામાં કયા કાયદાની જોગવાઈ હેઠળ મારી ગાડી પોલીસ સ્ટેશન લઈ ગયા?
પછી કોન્સ્ટેબલે બેસીને જે મારી ડ્રાઈવર પાસે માગણી કરી છે એના માટે મેં એન્ટી કરપ્શનમાં હું આજે જ અરજી આપી આવ્યો છું અને મેં વિજિલન્સમાં પણ તપાસની માગણી કરી છે.
કયા પ્રકારની તપાસની?
વિજિલન્સ તપાસ માગણી કરી છે કે ભાઈ, વડોદરા શહેરમાં જે ટ્રાફિક નિયમનના જે હપ્તા ખવાય છે, તમે સયાજીગંજ પોલીસની આગળ જાઓ અહીંયા તો ત્યાં આગળ સટલિયા કયા રિક્ષામાં છ અને સાત ને આઠ સવારી નથી જતા, એ એમને ના દેખાયું. ગાડી બે સેકન્ડ માટે કોઈ એક સારા માણસને લેવા આવી અને એને ગાડી દેખાઈ કે પોલીસ સ્ટેશન કયા અધિકારથી લઈ ગયા, ત્યાં જ મારો વાંધો છે. અને હું આપને પણ પત્રકાર ભાઈઓ થ્રુ કહું છું કે આપ એમને સાહેબને પણ જઈને પૂછો કે કયા અધિકાર હેઠળ મારી ગાડી લઈ ગયા.